Hi friends, welcome back to my YouTube channel. અને આજનો બ્લોગ છે જે Maheshvanzaraનું song છે, કંઈક અલગ લુક છે જો. અને આ અમારા છે મેકઅપ આર્ટિસ્ટ. આ બિચારા જો મારા વાળમાં લગાવવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે.
વાળમાં લગાવવા માટે શું શું અખતરા કરીએ છીએ હેર માટે.
હમ.
એટલે એ બી મસ્ત લાગશે સાઈડે.
હે?
આ બધા ઝાડ છે ને કઠણ આવે, પણ આ ઝાડ છે ને પડખું આવે, એટલે પવન આવે ને એ આખું જ લગાવી દઈએ. શું કેવું? હો હો હો, ચમકી જશે.
ના બાપા, આખું નહીં. ના.
આ ચેન તમારા જોડે રાખજો અને સાચવીને તમે મને. હેલો
હે ભગવાન.
ભગવાન.
બહુ ઝડપથી ઉતાવળ કરો. એ સ્ક્રિપ્ટ અહીંયા મૂકી દે ને બકા. હરખું દ- આ બધું ભાઈ ભાઈ કહીને બગાડી દે.
માતાશ્રી, માતાશ્રી,
આગળ.
શું કરું?
કટ. આટલું બધું રિફ્લેક્ટર ત્યાં કવર કરજે આ ફેસ પર. રાતના જાગો પછી આવી જ જતા.
સપને અધૂરે નીંદ કેસે આવી?
સપના તમારા. ઓકે, ચલો. થોડુંક પણ ફેસ તમે આ બાજુ ના લઈ જતા.
ખભે ખભે હાથ આવે ને, ખભે હાથ નહીં આવે.
રાખવાનું કોઈ ચિંતા નહીં.
Okay, ready? ચલો સ્ટાર્ટ.
રોલિંગ, રોલિંગ,
યસ.
આવતું જશે કોક ફરતો ફરતો.
એક્શન.
આપણે જિંદગી ભર સાથે રહીશું. હમ, આ ગામડાની મજા જ કંઈક એવી અલગ છે ને કે હવા આવે ને એમ મને ઊંઘ આવે.
હવે પેલી વાત કર કેરી વાળી. આ જબ્બો નથી પહેરવાનું, આ જબ્બો નથી પહેરવાનું. તારે તો કોટી છે.
બસ. તમે કોઈ એમ તમે જાઓ.
કઈ હાર હવે તો અહીંયા બી કઈ લટકાવેલો તો સારું લાગે ને મંદિર ટાઈપ.
તમે
ના હાલો, ભૂખ્યા થયા છીએ અમે.
લાવે એક આ બાજુ બી.
ये लोग देखो जुगाड़ कर रहे हैं.
હું ગાયબ થઈ ગયો ને તો તમારે મને પકડવાનો બહુ ભારે પડી જશે.
કેવા બેઠા થાકી ગયા. આય હું નથી દેખાતી.
જુગાડવાળા માતાશ્રી અહીંયા બેઠા છે અને આ ભાઈ ભગત ખાય છે.
પોતે છે Maheshbhai Vanzara પોતે.
એ બધું ના મારા વિશે મૂકતા.
ભૂખ લાગી, ખાવું પણ.
તારા વિશે કોણ બોલો?
તો
ચાલ.
ચલો આવી જાઓ.
હું બનાવું?
ફોર્મમાં આવી ગઈ પાર્ટી.
આવો ચાલતા આ બાજુ.